આજે ભગવાન મહાવીર પરમાત્માનું જન્મ કલ્યાણક મહોત્સવ માટે જબરદસ્ત રથયાત્રાનું આયોજન થયું, જેમાં બહુ જ વિશાળ સંખ્યામાં ભાવિકો જોડાયા. આ રથયાત્રાની અંદર અનેક પુણ્યાત્માઓ આવીને પ્રભુ ભક્તિની જે છે પ્રદર્શિત કરી છે. હવે પરમાત્માનો જન્મ કલ્યાણક મહોત્સવ, ભવ્ય સ્નાત્ર મહોત્સવની ઉજવણી પણ સુંદર રીતે થઈ અને સાંજે વિરાટ સમૂહ આરતી, લગભગ વિશાળ સંખ્યામાં બધા જ પુણ્યાત્માઓ આવીને પ્રભુ ભક્તિ કરશે અને આરતી ઉતારીને પોતાની જીવનની અર્થી અને દુઃખો બધા દૂર કરીને પુણ્ય કમાશે. ભગવાન મહાવીર જ્યારે સાક્ષાત વિચરતા હતા અને વિહરતા હતા તે વખતે માત્ર એક કોમ, જૈન કોમનું જ નહીં પણ એમ કહીએ તો ચાલે, અમારા શાસ્ત્રમાં વર્ણન આવે છે કે ક્ષત્રિય કુલના અંદર અવતરણ પામેલા અને એના પછી સમગ્ર સૃષ્ટિમાં અઢારે વર્ણ કે છત્રીસ કોમ એ સમસ્ત જનતા માટે જન જનનું કલ્યાણ થાય એવી મંગલમય ભાવનાથી એમને અહિંસાનો સંદેશ આપ્યો, વિશ્વ મૈત્રીનો સંદેશ આપ્યો અને શાંતિનું સામ્રાજ્ય સ્થાપિત થાય એવી શુભ કામના અને શુભ ભાવના એમને વ્યક્ત કરી અને એમની હાજરીની અંદર અગણિત આત્માઓ આત્માનું કલ્યાણ કરીને મોક્ષ પદને એમને પ્રાપ્તિ કરી.